વંદે માતરમ ગાનની એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે અને એ એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે ત્યારે આજે મોદી સાહેબના માર્ગદર્શનમાં આખા દેશમાં એની ઉજવણી થઈ છે. અને આ ઉજવણી આપણે પણ ગુજરાતમાં આપણા સચિવાલય કમ્પાઉન્ડમાં વિધાનસભાની સામે આપણે પણ એની ઉજવણી કરી છે. મા અંબાના ચરણોમાંથી આજે જે યાત્રા શરૂ થઈ રહી છે એવા આપણા ભગવાન બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મ જયંતિ પણ માન્ય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન અને નેતૃત્વમાં આખા દેશમાં ઉજવાઈ રહી છે. સાથે સાથે આ વખતે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વમાં આ વર્ષે રાષ્ટ્રીયતાના ગૌરવગાન માટેનું આખું વર્ષ છે અને એ વર્ષ હોય ત્યારે સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ પણ આજે ઉજવણી થઈ રહી છે આ વર્ષમાં. સાથે સાથે વાજપેયીની જન્મ શતાબ્દી અને બંધારણના અંગીકરણના પંચોતેર વર્ષની પણ ઉજવણી થઈ રહી છે. ભગવાન બિરસા મુંડાએ દેશની આઝાદી માટે અબુઆ દિશોમ અબુઆ રાજ એટલે કે આપણો દેશ આપણો રાજનો મંત્ર આપ્યો. તેમણે અંગ્રેજોના અન્યાય સામે અવાજ ઉઠાવ્યો, સૌ આદિવાસીઓને એક કર્યા અને જળ, જમીન અને જંગલ માટે ઉલગુલાન સંઘર્ષની ક્રાંતિ આંદોલનની શરૂઆત કરાવી હતી. આઝાદીની લડતમાં અગ્રેસર રહેતા આદિવાસી બાંધવોને અમૃતકાળમાં ભારતની વિકાસ યાત્રામાં ભાગીદાર બનાવવાનું કામ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં થઈ રહ્યું છે. સ્વતંત્ર વીર ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની નવી પરંપરા આપણા વડાપ્રધાનશ્રીએ શરૂ કરાવી છે. શ્રી મોદી સાહેબે સાહેબના અગિયાર વર્ષના પ્રધાનમંત્રી તરીકેના કાર્યકાળમાં આપણે સૌએ જોયું છે કે જેને કોઈ પૂછતું નથી તેમને મોદી સાહેબે પૂજ્યા છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન અને નેતૃત્વમાં ગુજરાત પાલ દળવાળમાં વીરાંજલિ વન અને માનગઢમાં ગોવિંદ ગુરુ શહીદ વન બનાવવામાં આવ્યું છે.
આદિજાતિ સમાજની આસ્થાના કેન્દ્રો એવા દેવ મોગરા, શબરીધામ, પંપા સરોવર, ઉનાઈ માતા જેવા તીર્થ ક્ષેત્રના વિકાસ માટે પણ આપણે અનેક પગલાં ભર્યા છે. આદિજાતિ વિસ્તારને અન્ય વિસ્તારોની જેમ જ વિકસિત બનાવવા માટે બે હજાર સાતમાં તેમણે વનબંધુ કલ્યાણ યોજનાની શરૂઆત કરાવી હતી. આપણે પણ આ આદિવાસીઓના સર્વગ્રાહી વિકાસ માટે આ યોજના બે હજાર પચીસ સુધી લંબાવીને રૂપિયા એક લાખ કરોડની ફાળવણી કરી છે. છેલ્લા વીસ વર્ષમાં આદિવાસી વિસ્તારમાં શિક્ષણનો વ્યાપ વધારવા માટે સુડતાલીસ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ, તેતાલીસ ગર્લ્સ લિટરલ રેસિડેન્સી સ્કૂલ, બાર મોડેલ સ્કૂલ અને પંચોતેર આદર્શ નિવાસી શાળા કાર્યરત થઈ છે. જ્યાં એક સમયે સાયન્સ સ્કૂલ પણ નહોતી, ત્યાં આજે મેડિકલ અને એન્જિનિયરિંગ કોલેજની સુવિધાઓ મળતી થઈ છે. પંચમહાલ જિલ્લામાં ગોવિંદ ગુરુ યુનિવર્સિટી અને નર્મદા જિલ્લામાં બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી છે. પીએમ જનમન અભિયાન હેઠળ આદિમ જૂથના કુટુંબોને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સાડા બાર હજારથી વધુ આવાસો મંજૂર કરવામાં આવ્યા છે. આદિમ જૂથ વસાહતોમાં મોબાઈલ નેટવર્કની સુવિધા મળી રહે તે માટે એકવીસ મોબાઈલ ટાવરો ઊભા કરવામાં આવ્યા છે અને એકતાલીસ આદિમ જૂથ વસાહતોમાં ફોર જી સેવા પણ કાર્યરત થઈ ગઈ છે. પીએમ જનમન દ્વારા ગુજરાતના વિશેષ સંવેદનશીલ જનજાતિ પરિવારોમાં જીવન સ્તર, સ્વાસ્થ્ય, શિક્ષણ અને રોજગાર અને આધારભૂત સુવિધાઓનો માં ગાઢ પરિવર્તન આવ્યું છે. આ અભિયાન વડાપ્રધાનશ્રીના સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ અને સબકા પ્રયાસના મંત્રને સાકાર કરતું એક સફળ સર્વગ્રાહી વિકાસનું મોડેલ બની ગયું છે. વડાપ્રધાનશ્રીની આદિવાસી લોકો પ્રત્યેની સંવેદનશીલતા, દીર્ઘદ્રષ્ટિ અને દૂરંદેશી નેતૃત્વના પરિણામ સ્વરૂપે આદિ કર્મયોગી અભિયાન શરૂ થયું છે. આ આદિ કર્મયોગી અભિયાનમાં દેશના એક લાખ આદિવાસી ગામડાઓનો સમાવેશ કરીને વીસ લાખ ચેન્જ લીડર કેડર તૈયાર કરવામાં આવશે. આ અભિયાન હેઠળ એક પોઈન્ટ ચાલીસ લાખથી વધુ લોકોએ આદિવાસી ગામ વિઝન બે હજાર ત્રીસ તૈયાર કરવામાં સહભાગી થઈને આદિવાસી ગામોના સર્વાંગી વિકાસ માટે ચર્ચા વિચારણા કરીને વિલેજ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં આદિજાતિઓના સર્વગ્રાહી વિકાસને નવી દિશા મળી છે. આના પરિણામે આપણા વનબંધુને વિશ્વબંધુ બનવાની અનેક તક મળી રહી છે. આદિજાતિઓના ક્રાંતિકારી વિકાસને સૌ કોઈએ જુએ અને ભગવાન બિરસા મુંડાના જીવન સંદેશને આજની પેઢી જાણે તે માટે આ જનજાતિ ગૌરવ યાત્રા અંબાજીથી દક્ષિણ ગુજરાતના ઉમરગામ બે સ્થળેથી એક અઠવાડિયા માટે યોજી રહ્યા છે. એકતા નગરમાં એકથી પંદર નવેમ્બર સુધી ચાલી રહેલા ભારત પર્વમાં પણ ભગવાન બિરસા મુંડાની જીવન ઝાંખીનું પેવેલિયન ઊભું કરવામાં આવ્યું છે. દેશના આદિવાસી રાજ્યોની હસ્તકલા અને ખાણીપીણીના સ્ટોલ પણ રાખવામાં આવ્યા છે. આજે માં આદ્ય શક્તિના ધામમાં અંબાજીથી મને આ યાત્રાનો આરંભ કરવાની તક મળી છે. આ ગૌરવ યાત્રાની તેર નવેમ્બરે એકતા નગર ખાતે પૂર્ણાહુતિ થશે. યાત્રા દરમિયાન ગામોમાં રાત્રે ભગવાન બિરસાના મુંડાના જીવનને સ્પર્શતા નાટકો પણ યોજાવાના છે. આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી એટલે કે પંદરમી નવેમ્બરે જ્યારે દેવ મોગરાના માતાજીના સાનિધ્યમાં વડાપ્રધાનશ્રીની ઉપસ્થિતિમાં ડેડિયા ખાતે થવાની છે, ત્યાં પણ ભગવાન બિરસા મુંડાના જીવન ચારિત્ર પર વિશેષ કાર્યક્રમો યોજવાના છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ કર્યો છે. આદિવાસી સમુદાયનું ઉત્થાન અને યોગદાન બંને વિકસિત ભારતના નિર્માણ માટે મહત્વના છે. તેમણે વિકસિત ભારત માટે વોકલ ફોર લોકલ એટલે કે સ્વદેશી વસ્તુઓને અપનાવવાનું આહવાન કર્યું છે. આદિવાસી કલા કસબીની તો દેશ દુનિયામાં માંગ છે. હવે તો વડાપ્રધાનશ્રીએ મિલેટ માટે પણ ફેલાવેલી જાગૃતિના કારણે આદિવાસી ખોરાક મકાઈ, રાગીની પણ માંગ વધી છે. આપણે વધુને વધુ સ્થાનિક ઉત્પાદનોની ખરીદી કરીને સ્વદેશીને વેગ મળે તેના સફળ પ્રયાસો કરી અને જનજાતિ ગૌરવને વધુ ઉજાગર કરીએ એ જ વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આપના આ ઉર્જાસભર વક્તવ્ય માટે અને માર્ગદર્શન માટે આપનો હૃદયપૂર્વક આભાર, માનનીય મુખ્યમંત્રી શ્રી. આદિજાતિ સમુદાય માટે બનાવેલ વિશેષ યોજનાઓ અને પહેલ દ્વારા ગુજરાત સરકારે તેમના આર્થિક, સામાજિક અને શૈક્ષણિક વિકાસને પ્રાથમિકતા આપી છે. સમય છે લાભ વિતરણનો. વિનંતી કરીએ છીએ માનનીય મુખ્યમંત્રીશ્રીને કે આપના શુભ હસ્તે આજે આદિજાતિ સમુદાયના લાભાર્થીઓને વિવિધ લાભનું વિતરણ કરશો. મંચ પર આમંત્રિત કરીએ છીએ લાભાર્થીઓને, જેમાં સૌથી પહેલા સરકારી નોકરીમાં લાગેલ લાભાર્થી મહેશભાઈ ગુલાબભાઈ ચૌહાણ, જેઓ કાનપુર ગામ, તાલુકો અમીરગઢના છે. ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ વિભાગ હેઠળની સરકારી છાત્રાલયમાં અભ્યાસ કરી તેઓ પોલીસ કોન્સ્ટેબલની સરકારી નોકરીમાં જોડાયા છે. મહેશ.